Good morning, Hallelujah. ખ્રિસ્ત ઈસુમાં હું રમેશ તથા રોજ તથા મારો પરિવાર આપ સર્વને નવા વર્ષની પ્રેમી સલામ પાઠવીએ છીએ. આપનું નવું વર્ષ સુખ સમૃદ્ધિમાં, શાંતિમાં, તંદુરસ્ત, નિરોગી અને ઈશ્વરના આશીર્વાદોથી ભરપૂર જાય એવી કૃપા પણ અમે પિતા પાસે માગી લઈએ છીએ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. પિતા પરમેશ્વરનો આભાર કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો અને આજના દિવસે આ સમય આપણને આપ્યો કે આપણે તેમના પવિત્ર વચનો પવિત્ર પુસ્તક બાઇબલમાંથી વાંચીએ અને સાંભળીએ. આજના જે વચનો આપણે વાંચવાના છે તે શમુએલનું પહેલું પુસ્તક અને તેનો આઠમો અધ્યાય, તેનું આજે આપણે વાંચન કરવાના છે.
બાઇબલ વાંચીશું પવિત્ર પુસ્તકમાંથી પહેલો શમુએલ અને આઠમો અધ્યાય. શમુએલ વૃદ્ધ થયો ત્યારે એમ બન્યું કે તેણે પોતાના દીકરાઓને ઇઝરાયેલ પર ન્યાયાધીશ ઠરાવ્યા. હવે તેના જ્યેષ્ઠ દીકરાનું નામ યોએલ હતું અને બીજાનું નામ અબિયા હતું. તેઓ બેરશેબામાં ન્યાયાધીશ હતા અને તેના દીકરા તેના માર્ગોમાં ચાલ્યા નહીં, પણ દ્રવ્યલોભ તરફ ભટકી ગયા ને તેઓએ લાંચ લઈને ન્યાયને ઊંધો વાળ્યો. આથી ઇઝરાયેલના સર્વ વડીલો એકત્ર થઈને રામામાં શમુએલની પાસે આવ્યા. તેઓએ તેને કહ્યું, જુઓ, તમે હવે વૃદ્ધ થયા છો ને તમારા દીકરા તમારા માર્ગોમાં ચાલતા નથી, માટે બીજી સર્વ પ્રજાઓની જેમ અમારો ન્યાય કરવા માટે અમને રાજા ઠરાવી આપો, પણ અમારો ન્યાય કરવા માટે અમને રાજા આપો. એમ તેઓએ કહ્યું ત્યારે તે વાતથી શમુએલને માઠું લાગ્યું. પછી શમુએલે Jehovah ની પ્રાર્થના કરી અને Jehovah એ શમુએલને કહ્યું, લોકો તને જે કહે છે તે સર્વમાં તું તેમનું કહેવું સાંભળ, કેમ કે તેઓએ તને નકાર્યો નથી, પણ હું તેઓ પર રાજ ન કરું માટે મને નકાર્યો છે. હું તેઓને મિસરમાંથી કાઢી લાવ્યો તે દિવસથી તે આજ સુધી જે સર્વ કામ તેઓએ કર્યા છે, એટલે મને તજીને તેઓએ અન્ય દેવોની ઉપાસના કરી છે, તે જ પ્રમાણે તેઓ તારી સાથે પણ વર્તે છે. તો હવે તેઓ તેઓનું કહેવું સાંભળ, તથાપિ ગંભીર રીતે તેમની આગળ વાંધો કાઢજે અને તેઓ પર કેવા પ્રકારનો રાજા રાજ ચલાવશે તે તેમને કહી બતાવજે. પછી શમુએલે જે લોકો રાજા માગતા હતા તેઓને Jehovah ના સર્વ વચનો કહી સંભળાવ્યા. વળી તેણે કહ્યું, જે રાજા તમારા ઉપર રાજ કરશે તે આવો થશે. તે તમારા પુત્રોને પકડીને તેઓને પોતાના રથોને માટે ને પોતાના સવારો તરીકે રાખશે અને તેઓ તેના રથની આગળ દોડશે. તે પોતાને માટે તેઓને હજાર હજાર ઉપર સરદારો ને પચાસ પચાસ ઉપર સરદારો બનાવશે. તે કેટલાકને પોતાના ખેતરો ખેડવા, કાપણી કરવા તથા યુદ્ધના શસ્ત્રોને પોતાના રથોનો સામાન બનાવવા કામે લગાડશે. તે તમારી દીકરીઓને પકડીને તેમને કદૈયાણ, રસાયણો અને ભઠ્ઠિયારણો બનાવશે. વળી તે તમારા ખેતરો, તમારી દ્રાક્ષવાડીઓ ને તમારી જૈતવાડીઓમાંથી જે જે ઉત્તમ હશે તે લઈને પોતાના ચાકરોને આપશે. વળી તે તમારા અનાજનો ને તમારી દ્રાક્ષાવાડીઓનો દસમો ભાગ લઈને પોતાના કારભારીઓને તથા પોતાના ચાકરોને આપશે. તે તમારા દાસોને, તમારી દાસીઓને ને તમારા ઉત્તમ જુવાનોને તથા તમારા ગધેડાને પકડીને પોતાને કામે લગાડશે. તે તમારા ઘેટાનો દશાંશ લઈ લેશે અને તમે તેના દાસ થશો. અને તમારા પસંદ કરેલા રાજાને કારણે તે દિવસે તમે પોકાર કરશો, પણ Jehovah તે દિવસે અમને ઉત્તર આપ તમને ઉત્તર આપશે નહીં. એમ છતાં લોકોએ શમુએલની વાણી સાંભળવાની ના પાડી. તેઓએ કહ્યું, ના ના, અમારે તો અમારા પર રાજા જોઈએ જ, જેથી અમે પણ બીજી સર્વ પ્રજાઓના જેવા થઈએ. એટલે અમારો રાજા અમારો ન્યાય કરે, અમારી આગળ ચાલે ને અમારી લડાઈઓ લડે. અને શમુએલે લોકોના સર્વ શબ્દો સાંભળ્યા ને તેણે તે Jehovah ના કાનમાં કહી સંભળાવ્યા. ત્યારે Jehovah એ શમુએલને કહ્યું, તેઓની વાણી સાંભળ ને તેઓને માટે રાજા ઠરાવ્યા. પછી શમુએલે ઇઝરાયેલી માણસોને કહ્યું, તમે પ્રત્યેક પોતપોતાના નગરમાં જાઓ. પ્રભુ તેના વાંચેલા વચન પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન અને પૃથ્વી જેનું પાયાસન છે એવા અમારા સૈન્યના દેવ Jehovah બાપ, ગત બે હજાર ચોવીસનું વર્ષ પસાર થઈ રહ્યું છે અને થઈ ગયું છે અને અમે બે હજાર પચીસના નવા વર્ષમાં પ્રવેશ કરી ચૂક્યા છે. તેના માટે અમે તમારો આભાર ઉપકાર માનીએ છીએ. ગત વર્ષોના અજાયબ એવા આશીર્વાદો તમે અમારી ઉપર આપ્યા, અમને આશીર્વાદિત કીધા.
અમારી સહાયતા મદદ કરી, અમને આરોગ્યમાં તંદુરસ્તી આપી, સાજા ભલા રાખ્યા. આ સઘળી બાબતોને માટે અમે તમારો આભાર માનીએ છીએ બાપ. આજના આ નવા વર્ષના પ્રથમ દિવસે પ્રભુ પિતા, અમે તમારી સમક્ષ અમારા મસ્તકો નમાવ્યા છીએ અને તમારી હુજુરમાં આવ્યા છીએ. ત્યારે પ્રભુ પિતા, આ દિવસને આશીર્વાદિત કરો અને આવનાર દિવસોને ઉપર પણ તમારી મહેરબાની અમારી પર એવી કૃપા તમે થવા દો. પ્રભુ પિતા, અમે જાણીએ છીએ, નથી જાણતા એવા ઘણા લોકો બીમાર છે, ઘણા ઘાયલ થયા છે, જેઓ હોસ્પિટલોમાં છે, એવા સગડાઓને અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શો અને તેઓને સાજા પણ મળે એવી કૃપા તમે થવા દો. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જેઓની પાસે રહેવાને ઘર નથી, પહેરવાને વસ્ત્ર નથી અને ખાવાને ધાન નથી, એવા લોકોને પણ પ્રભુ પિતા જોઈતા વાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો, તેઓની સહાયતા મદદ કરો બાપ. અમારા દેશને, અમારા દેશના રાજ રાજનેતાઓને તમારી સમક્ષ લાવીએ છીએ પિતા. અમારા દેશને, અમારા દેશના રાજનેતાઓને તમે આશીર્વાદિત કરો. અમારા રાજનેતાઓને બુદ્ધિ જ્ઞાન ડાપણથી ભરપૂર કરો અને આ દેશ તમારી ભૂમિ બની રહે, તમારા લોકો બની રહે અને તમારા નામને માનને મહિમા આપતા રહે એવી કૃપા તમે થવા દો. હજુ પર ઠેક ઠેકાણે લડાઈઓ ચાલી રહી છે, ત્યારે પ્રભુ પિતા એ લડાઈઓ બંધ થાય તેને માટે પણ અમે તમારી સહાયતા મદદ માગી લઈએ છીએ. તમારું આવવું ખૂબ જ નજીક છે, અમે જાણીએ છીએ, પણ તમે ક્યારે આવશો તે અમે જાણતા નથી. પણ પિતા બાપ, તમે જ્યારે પણ આવો અમે તમને મળવાને હરદમ તૈયાર હોઈએ, તેને માટે પણ તમે અમને તૈયાર કરો, અમારી સહાયતા મદદ કરો બાપ. ઠેક ઠેકાણે હજુ પણ તમારા લોકોની સતામણી થઈ રહી છે, ત્યારે પ્રભુ પિતા આ સતાવનાર દુષ્ટ આત્માઓને અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમે તેઓને ધમકાવો, તેઓને વાળો કે પ્રભુ પિતા તેઓ તમારા લોકોને સતાવવાનું બંધ કરે અને એવા આ દુષ્ટ આત્માઓ તમારી આગળ નમે, તમને ઘૂંટડે પડે, પ્રાયશ્ચિત કરે અને તમારા બાળકો બને. જે સતામણી વેઠી રહ્યા છે એવા લોકોની સહાયતા મદદ કરો બાપ. તેઓને જોઈતા સગડા બાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો બાપ. તેઓના હૃદયોની અંદર વાતને વ્યવહાર કરો બાપ. તેઓના હૃદયોને ખડક જેવા મજબૂત બનાવો કે જેથી તેઓ તમારા માર્ગોમાંથી ડગી ન જાય, હલી ન જાય, નસીપાસ ના થાય તેને માટે પિતા.
પ્રભુ પિતા, જાણે અજાણે અમારાથી થયેલા પાપોની અમે ક્ષમા માંગીએ છીએ. અમારા પાપોની અમને ક્ષમા આપો. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાળવેના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામ તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમીન, આમીન.